Ahmedabad જિલ્લાના તમામ વિસ્તારોમાં ડ્રોન ઉડાડવા અને ફટાકડા ફોડવા પર પ્રતિબંધ મુકાયો. સમગ્ર જિલ્લામાં ફટાકડા ફોડવા પર પ્રતિબંધ અંગે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ Ahmedabad નું જાહેરનામું આમુખ 1 અને આમુખ 2 ના police inspector Shri L.
I. B. Ahmedabad ગ્રામ્યના તા. 9 મે 2025ના પત્રથી હાલના ભારત પાકિસ્તાન યુદ્ધ જેવી સ્થિતિમાં સુરક્ષા સંબંધિત સંવેદનશીલ પરિસ્થિતિને ધ્યાને લેતા Ahmedabad ગ્રામ્ય વિસ્તારોમાં તેમજ જાહેર સમારંભ દરમિયાન અજાણ્યા ડ્રોન ઉડાન દ્વારા વિઘ્ન સર્જાવાનો ખતરો છે, જેને કારણે આતંકવાદી પ્રવૃત્તિઓ કે ગેરકાયદેસર નિરીક્ષણ જેવી પ્રવૃત્તિ થઈ શકે છે.
જેથી ડ્રોન દ્વારા ફોટોગ્રાફી, વિડીયો રેકોર્ડિંગ જેવી પ્રવૃત્તિઓથી જાહેર સ્થળો તથા વ્યક્તિગત ગોપનીયતાની ભંગ થઈ શકે તેમ છે. જેથી આગામી દિવસોમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે 10 મે 2025 15 મે 2025 સુધીના સમયગાળા માટે સમગ્ર Ahmedabad ગ્રામ્ય પોલીસ કમિશનર શ્રી Ahmedabad શહેરની હકુમત સિવાયના સમગ્ર જિલ્લામાં નો ડ્રોન ફ્લાઇંગ ઝોન તેમજ તમામ પ્રકારના ફટાકડા ફોડવા પર પ્રતિબંધ ફરમાવવા માટે દરખાસ્ત થયેલ છે. આમ, હાલની યુદ્ધની પરિસ્થિતિ ધ્યાને લેતા લોકોમાં કોઈપણ રીતે ભય ન ફેલાય અને કોઈપણ પ્રકાર રીતે જાહેર વ્યવસ્થા ન ખોરવાય તે માટે Ahmedabad જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં તમામ પ્રકારના ડ્રોન ઉડાડવા કે ફટાકડા ફોડવા પર પ્રતિબંધ મૂકવો જરૂરી જણાય છે. અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ, Ahmedabad જિલ્લો, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બીએનએસએસ ની કલમ 163મી મને મળેલ અધિકારની રૂએ Ahmedabad શહેર પોલીસ કમિશનરેટની હકુમત સિવાયના Ahmedabad જિલ્લા ગ્રામ્ય પોલીસ કમિશનર શ્રી Ahmedabad ની હકુમત સિવાયના સમગ્ર વિસ્તારમાં તમામ પ્રકારના ડ્રોન ઉડાડવા પર અને ફટાકડા ફોડવા પર પ્રતિબંધ ફરમાવું છું. 10 મે 2025ના સવારના રાત્રે મધરાત કલાકથી તા. 15 મે 2025ના રાત્રે મધરાત કલાક સુધી અમલમાં રહેશે. આ જાહેરનામાનો કોઈપણ ખંડનો ભંગ કરનાર વ્યક્તિ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 223 મુજબ શિક્ષાને પાત્ર થશે. આ હુકમ Ahmedabad જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં ફરજ બજાવતા વિભાગીય પોલીસ અધિક્ષકશ્રીના દરજ્જાથી પોલીસ હેડ કોન્સ્ટેબલ સુધીના હોદ્દા ધરાવનાર તમામ અધિકારીશ્રી, કર્મચારીશ્રીઓને આ જાહેરનામાનો ભંગ કરનાર ઇસમો સામે ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 223 મુજબ ફરિયાદ કરવા માટે અધિકૃત કરવામાં આવે છે.